ચલો, પછી પંદર. મોટા અવાજે. હા,
સાત અઢાર.
હમ એક નવ્વાણ ઓગણીસ, પછી બગડા મીંડું વીસ. રાજુ બોલો ફટાફટ.
પચીસ, બત્રીસ,
એક એકવીસ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ,
હા, હમ હા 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 ઓગણત્રીસ ને ઓકે.
ત્રીસ.
ચલો મિત્તલબેન, એ બોલો હેડો. એકત્રીસ, એકત્રીસ. રાઈ બોલો તમારે. એકતાલીસ, હમ તેતાલીસ, ચુમ્માલીસ, સરસ, પિસ્તાલીસ, હમ સરસ, અડતાલીસ, ઓગણપચાસ ને બોલો. હે, આ બોલ, ફેરથી બોલ. એકત્રીસ પહેલથી બોલ. બોલો. એકત્રીસ,
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
ચાલીસ. એકથી એકથી પચાસ સુધી એકડી છે. હવે લાઇનસર ક્રમ પ્રમાણે જેનો વારો આવે એને એકથી પચાસ સુધી. હવે જુઓ તમે એની અંદર જુઓ, પહેલી લાઇનમાં એક, અગિયાર, એકવીસ, એકત્રીસ અને એકતાલીસ. બે, બાર, બાવીસ, બત્રીસ, બેતાલીસ. ત્રણ, તેર, ત્રેવીસ, તેત્રીસ, તેતાલીસ. ચાર, ચૌદ, ચોવીસ.